જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગી ગયા છે 9:45 થયા છે અને અત્યારનું વાતાવરણ જો થઈ ગયું છે તડકો, પણ 2 દિવસ પહેલાં કરતાં સારું છે. અત્યારે ઠંડુ વાતાવરણ છે, બહુ તડકો નથી. અને આપણે અત્યારે જવાનું છે બહાર, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે જો આપણે લઈ લીધો છે થોડોક નાસ્તામાં ચેવડો લઈ લીધો છે, નાસ્તો કરી અને પછી આપણે જવું છે બહાર. અને અમારા કામ્યાબેન જો અત્યારે રસોડામાં કાપી છે ભીંડો. એને ભીંડો કાપવો અને ખાવો બહુ ગમે છે, એટલે બે ભીંડો કાપવા બેસી ગયા છે. અને આપણે નાસ્તો કરીને પછી જાય અમે બહાર. તો આપણે શ્રી રામેશ્વર ત્યાં જસદણની બાજુમાં જે જગ્યા છે રામેશ્વર, ત્યાં જો આપણે અહીંયા બનાવવાનું છે શાક બટેટાનું. અને જો અહીંયા છે બધો મસાલો, બધો મસાલો છે, એટલે હવે બનાવી નાખવાનું છે બટેટાનું શાક મસ્ત. અહીંયા જો ગેસ ચાલુ થઈ ગયો છે, તો પેલું મેકાઈ ગયું.
હું આ બધું ઊભો છું. મારો ફોટો ન આવે.
નહીં આવે.
મેન મેન હોય ને એના જો.
ચાલો, જો આપણે તેલ નાખી દીધું છે આમાં અને આ છે આપણા બધા મસાલા. ઘડીક વાર કટ કરી નાખી દે, નકર પછી લાંબો થઈ જશે. કટ કરી નાખી.
તો એવું આમ થાય. પણ આમ કેમ?
તમારે નહોતું આવું ને તોય તમે આવી ગયા.
કાંઈ નહીં તો મેં નથી નાખું, હું કાંઈ આટલું નથી દેખાય.
જો આપણે તેલમાં સડવા દેવાના બટેટા, સડી જાય ને પછી આમાં બધો મસાલો નાખવાનો છે.
આ યુટ્યુબમાં જાય સીધો.
હા.
તમારે બધું ન હોય એવો તમને ફાયદો.
બસ હવે બંધ કરી દે. આપણે આમાં હવે નાખી દેવાનો છે મસાલો.
થોડીક નીચે ઉતારી ગયો.
હા, હાલો, જો આપણે અમે રસો નાખી દીધો છે અને હવે ઘડીક ઢાંકી દઈએ એટલે સડી જશે પછી. તો જો આપણે જમવા બેસી ગયા છીએ.
ફોટા પાડજો તમારા ચાર
જો
એમની ખાતા ખાતા ફોટો પાડીએ.
જમવાની બધી વસ્તુ
બોલ કરીને એમાં બધું આવે છે, ખાતા ખાતા ફોટા પડી બધું આવે છે.
આપણે બેન હશે ને.
હા ભાઈ, એને ભાઈ થોડ ખોવાના.
જો વાહ, મમતાને સારું જાજુ શાક આવ્યું શું.
દેખાડો.